મારી ચેનલ Hasu Patelમાં આપનું સ્વાગત છે. આજે હું બનાવવાની છું શાકની પણ જરૂર ના પડે તેવો કાચી કેરીનો સંભારો. તો ચાલો બનાવીએ કાચી કેરીનો સંભારો. કાચી કેરીનો સંભારો બનાવવા માટે મેં અહીં અઢીસો ગ્રામ કાચી કેરી લીધી છે અને નંગમાં જોઈએ તો બે નંગ કેરી લીધી છે. સંભારો બનાવવા માટે સૌ પ્રથમ આપણે કેરીની છાલને દૂર કરી દેશું. કેરી મેં પહેલેથી જ ધોઈ અને સારી રીતે સાફ કરેલી છે. મારી ચેનલમાં નવા હોય અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો લાઈક અને શેર કરજો. આપણે અહીં કેરીની છાલને સારી રીતે દૂર કરી દીધી છે. હવે તેને મીડિયમ હોલવાળી ખમણીથી આપણે તેનું ખમણ કરી લેવાનું છે. બંને કેરીને ખમણી અને તેનું ખમણ તૈયાર કરી લીધું છે. કેરીના સંભારાના વઘાર માટે મેં અહીં એક કડાઈમાં તેલને ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે રાઈ ઉમેરીશું, થોડી મેથી ઉમેરીશું. સંભારામાં મેથીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. જીરું ઉમેરીશું, હિંગ ઉમેરીશું અને સંભારો વઘારી લેશું. થોડી વાર માટે ચલાવી લેશું. હવે સ્વાદ અનુસાર નિમક ઉમેરીશું, હળદર ઉમેરીશું, ધાણા જીરું પાવડર ઉમેરીશું, લાલ મરચું પાવડર પણ ઉમેરી દેશું.
ચલાવી લેશું. અહીં સંભારામાં આપણે એક ચમચી ગોળ ઉમેરીશું. મેં એક ચમચી ગોળ ઉમેર્યો છે. જો તમારા ઘરમાં વધારે ગળ્યું ખાતા હોય તો થોડોક વધારે ગોળ પણ ઉમેરી શકો છો. અહીં આપણે એક અડધી ચમચી જેટલો આચાર સંભારો ઉમેરીશું. તેનાથી સંભારાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. આ સંભારો સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બને છે અને ખાટો મીઠો બને છે. અહીં ગોળ છે સારી રીતે ઓગળી ગયો છે, બધું મિક્સ થઈ ગયું છે. આપણો સંભારો બનીને તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. ગોળ એકદમ ઓગળી અને મિક્સ થઈ ગયો છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. ખાટો મીઠો સરસ મજાનો સંભારો બનીને તૈયાર થઈ ગયો છે. આપણે તેને સર્વ કરીશું. અહીં શાકની પણ જરૂર ન પડે તેવો સરસ મજાનો કાચી કેરીનો સંભારો બનીને તૈયાર થઈ ગયો છે. આ સંભારો ભાખરી, પરોઠા, થેપલા સાથે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તમે પણ બનાવજો અને કમેન્ટ કરીને કહેજો કે કેવો લાગ્યો તમને આ કાચી કેરીનો સંભારો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.